સુરતના પુણા ગામ અને મોટા વરાછા ખાતે પરવાનગી વગર જુદી જુદી કોસ્મેટિક આઇટમનું ઉત્પાદન કરતી ફેક્ટરીને ઝડપી પાડી છે. અલગ અલગ કોસ્મેટિક બનાવટના કુલ નવ નમૂના લઈને ચકાસણી માટે મોકલી અપાયા હતા. આ ફેક્ટરીમાં રૂપિયા 23.70 લાખનો બનાવટી કોસ્મેટિકનો જથ્થો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રાજ્યમાં દવા તથા કોસ્મેટિક નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવી હતી. સોમવારે સુરત, ભરૂચ અને વલસાડ જિલ્લાના ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓ સાથે રાજ્યની ફ્લાઇંગ સ્ક્વોડે બે સ્થળે દરોડા પાડ્યા હતા. મોટા વરાછામાં સુદામા ચોક પાસે એટાન્ટલા મોલમાં G2 અંડરગ્રાઉન્ડમાં પરવાનગી વગર જાણીતી કંપનીના નામ, સરનામું ઉપયોગ કરી કોસ્મેટિકની ચીજ વસ્તુ બનાવતા સ્મિત એન્ટરપ્રાઇઝના માલિક હિંમતભાઈ વિઠ્ઠલભાઈ વડાલિયા અને નિકુલભાઈ ભીમજીભાઈ રૂખીને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી રૂપિયા 4.30 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.